આ છે ત્રિકમ સાહેબનું જન્મ સ્થળ. 1748માં આ રામવાવની ધરતી ઉપર જન્મ લીધેલો, આજ એમની છે જન્મભૂમિ. બાપા, આપણે કેવી જગ્યા ઉપર બેઠા છીએ?
હા, ત્રીકમ સાહેબ જન્મભૂમિ.
હા બાપા, જે તમે એમની દીકરી હતા ને એ તમે કેટલું જાણો? અને એમનો જન્મ 1748માં જન્માષ્ટમીને દિવસ થયેલો એવું મેં સાંભળવા મળ્યું હે.
બરાબર. એના નામ ભીનાબાઈ હતું એમ કહે છે, દીકરીનું નામ.
દીકરીનું નામ? અચ્છા, ભીનાબાઈ.
હા,
હા, અને એ તમે કેના ભાણેજી એમ વાત કરી જરાક?
શેખા મહારાજ, શેખા મહારાજ ગરવા.
શેખા મહારાજ ગરવા હતા, એ એમના ભાણેજ થતા આ ત્રિકમ સાહેબ?
એના, હા, એના ભાણે થતા.
હા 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 હા. પછી બીજી કાંઈ અહીંયા ને અહીંયા નિશાની એક આ દેરી સિવાય બીજું કાંઈ નિશાની છે અહીંયા?
હા, બીજી કાંઈ નથી અહીંયા.
એમ? પછી તમારા વડવાઓ આ ભૂમિ ઉપર, આ સ્થળ ઉપર, આ જગ્યા ઉપર
અમારા વડવા આ જગ્યા ઉપર મને લગભગ 100 વર્ષ થઈ ગયા.
તમને ખુદ?
મારા દાદા અહીંયા આવ્યા છે.
બરાબર.
બરાબર, મારા દાદા આવ્યા છે. અમારે 3, 4, 5 પેઢી થયા.
અચ્છા અચ્છા અચ્છા, ત્યાંથી તમે હો
હા, એથી આગળ કોણ રાજાશાહીના વખતમાં, અમારે આ શેઠ રાજાશાહીના વખતમાં આવ્યા છીએ.
અને એ આ તમે? હા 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 હા. અચ્છા અચ્છા, અને એ અહીંયા રહેતા?
હા, અહીંયા રહેતા એમ કહે છે.
હા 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 હા. પણ આ તે જન્મભૂમિ નિશાની તો અહીંયા ગયા. પેલા ઝૂંપડી હતી બાપા?
હા, પહેલાં ઝૂંપડી હતી
હા હા
એમ કહે છે કે અહીંયા જન્મસ્થળ હતો, અહીંયા લીમડો એક હતો.
હા હા હા.
બરાબર, લીમડો પછી સુકાઈને પડી ગયો.
અચ્છા, અને આ પછી આ દેરી બનાવી?
હા, દેરી બનાવી.
અચ્છા અચ્છા. પછી તમે
દેરી અમારે આ થાનના આવ્યા હતા ને નિર્મળ બાપુ, અહીંયા સપ્તાહ કરી હતી કાગનોરા.
થાન અચ્છા. હા હા
એ કે અહીંયા જન્મ સ્થળ છે કે તમે અહીંયા મંદિર બનાવો છો.
હા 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 હા.
આ દેરી બનાવી છે.
ઓ, દેરીને આપણે હવે દર્શન કરીશું. અને તમે એ શું કીધું આ કંથકોટનું ને બધું કંઈક
એટલે એમ પછી કે એમ કહે છે કંથકોટ રહેતા ને કંથકોટથી એ આવતા જતા. ખેતર છે અહીંયાનું, એ ખેતર દરિયાસ્થાનમાં એને કોલી કોલી વાવે છે,
સોપરત કરેલું કુલ ભાઈ, પણ મતલબ જે કાંઈ એમાં
જે થાય એ પહેલાં શું 12 મહિને પિત્ત નથી, કપિત હતા, તો 12 મહિને એને ભાગ દરિયાસ્થાનમાં દઈ આવતા.
અચ્છા અચ્છા. હા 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 હા.
અને હવે તો પિત્ત થાય છે, પણ ડેમ બન્યો છે કાગનોરા, તો એ પિત્ત થાય તો હવે કાંઈ વધારે દેતા હશે.
હો હો. બરાબર બરાબર. એટલે એની જમીન કાંઈ તમને આશરો કે કેટલી, કાંઈ 50 100 200 વીઘા કે કાંઈ કેટલી હતી એમ કાંઈ થોડું ઘણું કોઈક વાતચીત ઉપર?
હવે એટલે ઓછામાં ઓછો 15-20 એકર જેવી તો હશે.
અચ્છા.
કેટલી છે એ નથી મને ખબર.
હા હા હા.
બાકી ઓમાં એવી છે, ખેતર મોટું છે,
અચ્છા અચ્છા
15 એકર જેવું તો હશે.
અચ્છા. 15 એકર જેવું. પેલા એમ કે છે કે 300 વીઘાનો આશરો હતો એમ ઘણા સમય પહેલા.
હા
એ લોકવાયકા છે, હવે પછી ભગવાન જાણે.
હા, એ તો પછી એટલે આ આખડ પાખડ જે પડતર છે ને એ હતી ફેરી હોય તો કડો થાય ને, આ તો વાવેતર એટલી છે.
મને થોડુંક એવું હા વળવા મળ્યું એમ. હા હા. બરાબર બરાબર બરાબર. કે
પછી આ કાગડોળાને પાયે પડી હોય, બીજે ત્રીજે હોય, એ હંધી ઘણી હોય.
એમના જ બાપાના ખેતર હતા એ.
હા,
હા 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 હા. તો આપણે હું જઈશું અત્યારે. બાપા, તમારું નામ શું?
મારું નામ તેજાભાઈ બેચરાભાઈ સોલંકી.
સોલંકી. તો સોલંકી, તો તમે આ જે એક ટાઈમે તો તમે રજવાડામાં હશો, સિદ્ધરાજ સોલંકી.
આ શું? હા, એ શું?
હવે ગમે ત્યાંથી આ તમે.
હા,
અચ્છા.
અમારે એ એમ કહે છે ભાટના ચોપડામાં કે આદરિયાણાથી આવેલ છે.
હા, ભાટના ચોપડામાં. ક્યાંથી આવેલા?
આદરિયાણા છે, આદરિયાણા ક્યાં કામ છે.
આદરિયાણા.
હમ.
અચ્છા, ઉંથી તમે અહીંયા આવેલા હો.
હા, અહીંયા કે આવે એમ ભાટનો ચોપડો બોલે.
હા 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 હા. તમારી ઉંમર કેટલી થઈ?
મારી લગભગ 78 વર્ષ. હા
78 વર્ષ થયા. વાહ વાહ. હવે કાંઈ કેવા માગો હો કે અહીંયા સદા સર્વદા અહીંયા સ્થાપના રહે અને બાપાનો દાદાનો દીવો થતો રહે, એને માનતા રહે અને એનો ઇતિહાસ જીવિત રહે, એના માટે બે શબ્દો હું કહેવા માગો હો?
હા, એ તો આ દીવો તો અમે એ હા, જો અમે આ દીવા ધરીએ બરાબર.
હા
પહેલાં અહીંયા જમીન રાખી હતી આ કાગનોરા વાળે, ટ્રસ્ટ વાળે, પણ એ વેચી નાખી.
હા હા હા
મંદિર બનાવો, કાંઈ ન બનાવ્યો.
હા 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 હા.
અમને શ્રદ્ધા આવી, અમે મંદિર બનાવ્યો.
અચ્છા, જે અત્યારે બનાવેલું હોય હું.
હા હા,
અચ્છા અચ્છા. હા, એટલે એ જે તપોભૂમિ એમની છે તો એ જળવાઈ રહે એમની નિશાની.
હો, હા, એ જળાય બધા કહેતા કે ભાઈ આ રામવાવ ત્રિકમ સાહેબની જન્મભૂમિ છે, અહીંયા કાંક હોવો જોઈએ.
હમ. હા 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 હા
બહારથી આવતા બચારા, પણ તેથી કાંઈ હતો નહીં, સમજ્યા?
હા હા.
પગે લાગી ધૂળ ચાખીને ભાગી જતા.
બસ.
આ એ લીમડો હતા એના સોડા લઈ જતા,
એમ સોડા કેમ લઈ જતા લીમડાના?
એ દાદાનો લીમડો એમ હોય
એમ? ઓહો હો, કે ભાઈ આ એની નિશાની છે.
નિશાની છે.
તો માણને શ્રદ્ધા કેટલી, અહીંયાથી ધૂળ લઈ જાય, ચોડા લઈ જાય.
હા
હે, શ્રદ્ધા વિશ્વાસ વગર લે નહીં કોઈ અહીંયા.
હા.
વાહ.
પછી કહે કે હવે અહીંયા છે તો તમે આ સ્થાન કરો.
હા હા,
એટલે પહેલાં તો અમારે પતરાવાળો હતો,
બરાબર.
પગલાં બનાવ્યા અને તે પછી આ મંદિરનો કર્યો છે.
હા હા. ના, બહુ સારું હે, બહુ સારું.
હવે મંદિરનો એનો ઉપર નેજા બેજા હોય ચડાવવાનું કોઈ થશે,
ના ના, બહુ સારું, બહુ સારું.
ભાઈ દર્શન કરે છોકરા, અગરબત્તી કરે એને આરતી કરે.
હા હા હા. ના ના, એમની જન્મભૂમિ છે, પવિત્ર ભૂમિ છે, તો એ પવિત્રતા જળવાઈ રહે એના સારું જે પ્રયત્ન કરો એ.
હા હો. ને અત્યારે તો છે ને ક્યાંથી ને ક્યાંથી આવે પગે લાગવા,
હા, બજાર જન્મભૂમિ એટલે.
અમદાવાદ, સુરત, આમ છે બહારથી આવે છે.
હા હા હા
હવે તો લક્ઝરી શું રોડ થઈ ગયો છે, એટલે હવે લક્ઝરી ઠેઠ પહોંચી જાય છે કાગલોરા.
હા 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 હા
નકર બચારા અહીંયા આવે લક્ઝરી તો પહોંચે નહીં, પછી અહીંયાથી વરે બીજું સાધન કરે, સમજ્યા?
હા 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 હા.
એટલે બીજા સાધનમાં જાય કાગલોરા.
બરાબર બરાબર.
હવે તો રોડ થઈ ગયો છે પાકો.
હા, પણ આ તો ભાઈ ધર્મના એક જમે થાંભલા હતા.
હમ. હો.
હાવ માથું ટેકાવા જાય પોતાના આ સ્થળ ઉપર, પવિત્ર સ્થળ ખરું ને. તો આવી રીતે આ છે એમની આ જન્મભૂમિ. અહીંયા વાડો લગભગ કેવડો હશે બેટા? આ લગભગ આ 200 ફૂટ બાય 200 ફૂટમાં એવડો વાડો હશે. જે તે ટાઈમે કહેવાય કે 1748માં અહીંયા એમનો જન્મ થયેલો અને મંદિર બતાવીએ. અને આ લોકો પણ પેઢીઓથી અહીંયા રહે છે. હવે એમના વડવાઓ અહીંયા ગમે એ રીતે આવ્યા હોય એ તો હવે ઇતિહાસમાં ક્યાંક હોય ચોપડામાં, આપણે ભાટ કે મીરના ચોપડામાં, હવે એ તો કદાચ ખબર ન હોય, પણ જન્મ સ્થળ આ આપણે અહીંયા દર્શન કરીશું અને પછી આપણે વિડીયાનું એન્ડ આપીશું.
હા
હવે દર્શન બર્શન કરી અને જાશું અમે.
હા હા, ભલે.
રામે રામ. હા, આ તમે આડા કરાવો ભલે.
ના ના.
હવે આપણે આ દેરીના દર્શન, બેટા દેરીના દર્શન કરો. આમ તમે તો કરેલા જ છે.
જો આ છે પ્રાંગણ, જે તે ટાઈમે ત્રીકમ સાહેબ આ રામવાવની ધરતી ઉપર અહીંયા એમનો જન્મ થયેલો અને અહીંયા લીમડો હતો. બાપાએ કીધું એ મુજબ મોટો, અત્યારે લીમડી છે પણ અત્યારની હશે એવું લાગે છે. અને અહીંયા ઝૂંપડી હતી, જે જગ્યાએ ત્રિકમ સાહેબના અત્યારે પગલાં પધરાવેલા છે. અને આજ એમનું જન્મ સ્થળ, આજ અહીંયા જ એમનું ઘર હતું આજથી 300 કે 400 વર્ષ પહેલાં. તો આવી રીતે અત્યારે સરસ મજાના અહીંયા નાના પગલાં, એમનો ફોટો અને આરસ પથ્થરનું એક મસ્ત મંદિર, જેથી કરી સદા સર્વદા આ કીર્તિ, આ સ્થળ જળવાઈ રહે પવિત્ર અને નામના વધે, ધર્મ વધે, એના ધ્યાનમાં રાખી અને સરસ મજાનું આ પણ અહીંયા એક અહીંયા ભગવાનની ભક્તિ કરી. અત્યારે એમનો અહીંયા આજે બીજા એમના વંશજો તો નથી, પણ બીજા એમના રહે છે સોલંકી વંશ, પણ જે તે ટાઈમે અહીંયા ભગવાનનું ભજન કરેલું એવું આ પવિત્ર સ્થળ જ્યાં ત્રિકમ સાહેબનો જન્મ થયેલો.
તો આવી ત્રિકમ સાહેબની પરમ પવિત્ર ભૂમિ, એમનું આ ઘર રામવાવની અંદર અને રાપરથી ભચાઉ કુડા કાકરવા જે રોડ જાય છે ત્રંબોર થઈને, તે વચમાં આવે છે આપણું આ રામવાવ. અને આ જ રામવાવની અંદર એમનો જન્મ થયેલો, જે જન્માષ્ટમીના શુભ દિવસે, અને અહીંયા જ એમને ભજન કરેલું એવું આ પરમ પવિત્ર સ્થળના આપણે વાર વાર પ્રણામ કરી અને ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર ફરી કોઈક આવા ઓલિયાઓને યાદ કરતા રહીશું એવી આશા સાથે જય હિન્દ. તો ક્યારે આવો તો આ સ્થળ, આ પવિત્ર ભૂમિને વાર વાર પ્રણામ કરી અને જવું જોઈએ એવી આશા સાથે જય હિન્દ, જય ત્રિકમ સાહેબ. એમના પગલાં અહીંયા પધરાવેલા છે સરસ મજાના અને બહુ પવિત્ર સ્થળ. આવો એટલે મનને શાંતિ મળે એવી પરમ ભૂમિ આપણી આ રામ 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 ભૂમિ કહીએ તોય કહેવાય, કચ્છની ભૂમિ અને રામવાવના બિલકુલ મધ્યમાં આ સ્થળ કચ્છની અંદર સ્થિત છે અને બહુ પવિત્ર. કોઈને પણ અહીંયા આવો, સોલંકી ભાઈઓ છે પણ જરૂર આપણે ચા પાણી અને રહેવાની આગ્રહ કરે, એમને પણ વાર વાર વંદન છે.